નવસારી વિજલપુરમાં કાયદાનું રાજ કે બુટલેગરોનું રાજ? સીસીટીવી કેમેરા ચોરી અને ગેરકાયદેસર દારૂના અડ્ડા પર પોલીસની કાર્યવાહી. કેમેરા લગાવવા જતા કારીગરોને ધમકી આપી ભગાડ્યા. 50થી 60 વ્યક્તિઓનું ટોળું પોલીસ ચોકીથી પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યું. વિજલપુરના ધોળીકુઈ મોહલ્લામાં ગેરકાયદેસર દારૂના વેચાણને કવર કરતા સીસીટીવી કેમેરા ચોરી થવા અને કેમેરા લગાવવાના પ્રયાસ દરમિયાન 50થી 60 વ્યક્તિઓના ટોળાની હુમલાના કારણે સ્થાનિકોને ભયભીત કરી દીધા છે. આ ઘટના પછી વિજલપુરમાં કાયદાનું રાજ છે કે બુટલેગરોનું રાજ તેવો મુદ્દો ઊભો થયો છે. પત્રકાર મુન્નાભાઈ મિશ્રાની ફરિયાદ પર પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ બુટલેગરો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. ધોળીકુઈ મહોલ્લા, જે વિજલપોર વિઠ્ઠલ મંદિર પોલીસ ચોકીની પાછળ આવેલું છે, ત્યાંથી વિઠ્ઠલ મંદિરથી રામનગર જતા મુખ્ય માર્ગને કવર કરતા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. આ જ માર્ગ પર ગેરકાયદેસર દારૂના અડ્ડા કાર્યરત હતા, જેને કારણે પોલીસ અધિક્ષક શ્રી નવસારીનાઓને તેમજ જિલ્લા અધિક્ષક શ્રી નવસારીનાઓને સીસીટીવી ફૂટેજ સાથે ફરિયાદ કરવામાં આવી હતી અને અડ્ડાઓ બંધ કરાવવાની માંગ કરાઈ હતી. તારીખ 9/9/2025ના રોજ પત્રકાર મુન્નાભાઈ મિશ્રાના ફરિયાદે નોંધાવી છે કે ધોળીકુઈ માતાજીના મંદિર પાસે વિજલપોર, તાલુકા જલાલપોર, જિલ્લા નવસારીમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ 9/9/2025ની સવારે આશરે 7:30 વાગે તેમણે તેમના મોબાઈલ પર ઘરે લગાવેલા સીસીટીવી કેમેરા તપાસ્યા ત્યારે તે બંધ હોવાનું જણાયું. મિત્રને પૂછતા પાવર ચાલુ હોવાનું કહેવાયું. તે જીબીમાં ફરિયાદ કરી. જીબીના કર્મચારીઓએ તપાસ કરી તો થાંભલાથી વીજળીના વાયર કાપેલા હોવાનું જાણવા મળ્યું. વાયર જોડ્યા પછી પણ કેમેરા ન ચાલતા વધુ તપાસમાં ખુલ્યું કે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યો વ્યક્તિ વીજ પોલ ઉપર ચડી વીજ પુરવઠો કાપી, ત્યારબાદ વીજ પુરવઠો બંધ કરી, ત્યારબાદ દિવાલ પર લગાવેલા છ એક્ઝિવિઝન કંપનીના સીસીટીવી કેમેરા, દરેકની કિંમત રૂપિયા 2300 રૂપિયા, કુલ 14,100 રૂપિયા, જીઓ કંપનીનું રાઉટર અને વાયર 1000 રૂપિયા ચોરી લીધા છે. કુલ નુકસાન 15,100 રૂપિયાનું થયું છે. મુન્નાભાઈ મિશ્રાએ અજાણ્યા ચાર વિરુદ્ધ કાર્યવાહીની માંગ સાથે ફરિયાદ નોંધાવી હતી. સ્થાનિક લોકો અને પત્રકારોના મતે આવી ઘટનાઓથી ગેરકાયદેસર દારૂના વેચાણને પ્રોત્સાહન મળશે અને કાયદાનું રાજ જોખમાશે. પોલીસ અધિક્ષક શ્રી નવસારીનાઓ દ્વારા વધુ તપાસ કરાવી કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.